પ્રજાપતિ સમાજનો શતાબ્દી મહોત્સવ યોજાયો હતો. 13 એપ્રિલ રવિવારના રોજ તે યોજાશે. ગુજરાત પ્રજાપતિ સમાજ 100 વર્ષ જૂની ગુજરાતની એકમાત્ર સંસ્થા છે. આ શતાબ્દી વર્ષ હોવાથી સંસ્થાએ આ વર્ષ દરમિયાન સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત અને મહિલા સશક્તિકરણના અનેક કાર્યક્રમો ઉત્સાહભેર યોજ્યા છે. આ સંસ્થામાં 450 વિદ્યાર્થીઓને સમાવતું કુમાર છાત્રાલય કાર્યરત છે. આ શતાબ્દી વર્ષની યાદગીરી રૂપે પ્રમુખ કેશવ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ એક અદ્યતન કન્યા છાત્રાલયનું નિર્માણ થઈ રહ્યું છે. 500 દીકરીઓને સમાવતા અદ્યતન કન્યા છાત્રાલયમાં library, e library, smart class, cafe area, gym વગેરેની વ્યવસ્થા પણ છે. દીકરીઓના આરોગ્ય માટે મેડિકલ રૂમની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીનીઓને રાહત દરે રહેવા જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે, તેમજ તેમની સલામતીની કાળજી પણ રાખવામાં આવશે. છાત્રાલયથી શૈક્ષણિક સંકુલ અને યુનિવર્સિટી તદ્દન નજીવા અંતરે છે, તેથી દીકરીઓ માટે આ છાત્રાલય રહેવાનું ઉત્તમ સ્થળ બની રહેશે, જેની ડિઝાઇન ખ્યાતનામ આર્કિટેક્ટ હર્ષદભાઈ પ્રજાપતિ દ્વારા તૈયાર કરવામાં આવી છે.
13 તારીખે જે ગુજરાત પ્રજાપતિ સમાજનું એક મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, આ સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થવાથી અમે શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છીએ અને આ શતાબ્દી વર્ષમાં અનેકવિધ કાર્યક્રમો, સામાજિક, શૈક્ષણિક અને સુધારાને લગતા અનેકવિધ પ્રોગ્રામો કર્યા છે રમતગમત ક્ષેત્રે પણ. અને હવે આ શતાબ્દી વર્ષના યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું આયોજન કરી રહ્યા છે. એટલે સામાજિક સંગઠન થાય, અમારા સામાજિક શૈક્ષણિક જે સુધારા કરવા છે, નવું નવું કોઈ આયોજન કરવું છે, એની વાતો અમે સમગ્ર ગુજરાતના ગામે ગામ સુધી પહોંચાડી શકીએ એ માટે અમે 13મી તારીખે એક વિશાળ પ્રજાપતિ સમાજનું સંમેલનનું આયોજન કરી રહ્યા છે. આ કન્યા છાત્રાલય 500 વિદ્યાર્થીઓને એમાં રહી શકશે. ટોટલ 10માં 112 રૂમ છે. દરેક રૂમમાં 4 છોકરીઓ રહીને અભ્યાસ કરી શકશે. એમાં જીમ છે, કાફેટેરિયા છે, ઇન્ડોર ગેમ છે, ઈ લાઇબ્રેરી છે, લાઇબ્રેરી છે, કોમ્પ્યુટર રૂમ છે, અનેકવિધ સગવડો એમાં ઊભી કરવામાં આવી છે.